ગણપતિ બાપ્પા, 1, 2, 3, 4.
તમને સાંગા બતાવતો પેલા શંકર આપણો.
Hit the subscribe button.
Hello, good morning. તમે કેમ છો બધા? I hope કે તમે બધા ઓકે છો, મજામાં જ છો અને મોજ ખુશ છો. તો મિત્રો, તો ભાઈ બધાને સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. સ્વાગત છે તમારા આજના આપણા નવા બ્લોગમાં. હવે આજે છે ગણેશ ચતુર્થી. હવે બધાના ગણપતિ બાપાની હાર્દિક શુભકામના અને ચતુર્થીની હાર્દિક શુભકામના. ગણપતિ બાપા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા. ચાલો બી કન્ટિન્યુ રહેજો. આજે જે બહાર છે એટલે ઓછી મજા આવશે, એટલે સોરી તમને નહીં મને, એટલે મજા ઓછી આવશે, એટલે ભાવ હોય ને વિડીયો ન ઉતારવા દે, પછી મજા આવે. તો બી કન્ટિન્યુ રહેજો, મળીએ આપણે નેક્સ્ટ સીનમાં. ગણપતિ બાપા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા. ચાલો, માર્કેટમાંથી આપણે સામાનની ખરીદી કરીને બધું ઘરે મૂકી આવ્યા અને જબરજસ્ત લાગી છે ભૂખ અને ફૂલ ઈચ્છા થઈ છે આપણે ને એના ઘૂઘરા ખાવાની. હા જો મને એવું છે ખબર છે કે હું આખે તમે એક વાર દેહના ઘૂઘરા ન ખાવ ને તો મને ચેન ન થાય, હક ન થાય.
ત્રણ ના
એક તે બે જ ઘરે બાકી રેવાન લઈ લે મારો.
ઝીણા ટુકડા કરું કે એક ના બે?
તમને જેમ એક વી લઈ લે, બરોબર છે. ચાલો આપણે મસ્તીના સ્વાદિષ્ટ દેહના ઘૂઘરા ખાઈ લઈએ. તમે પણ એકવાર આવો, એક વખત ખાવો ને એના ઘૂઘરા અને મોટામાં એક દિવસ આખા ખાવું જ પડશે એવા છે આપણે.
એક જ નહીં.
મીડિયમ છે જ રાખજો. હવે આપણે ખાઈ લઈએ, બાકી છે બોલે ના કે જઈએ સીધા માર્કેટ ખરીદી કરવાની ફટાકાની. ચાલો સમજો. હા હા, મોટા પાણી આવી ગયું. બધાને ગુડ આફ્ટરનૂન. બપોરના અત્યારે 3:15 થઈ ગયા છે ને નવું કામ આવી ગયું છે. આપણે જે બાટલો લખાવવાનો છે, બાટલો લખાઈ નાખીએ પછી આપણે જઈએ સીધા દુકાને. કાપે અત્યારે હું તમને અત્યારે કરો કે આ રાત્રે કરાવો મારા સદભાવના ગ્રુપના ગણપતિ બાપાના દર્શન. જય શ્રી ગણેશાય નમઃ. ગણપતિ બાપ્પા મોળિયા, સોરી મોળિયા ને મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા છે ને, શબ્દ ભૂલ થઈ ગઈ. હલો, બાટલો લખાઈ નાખીએ પહેલાં, મળીએ નેક્સ્ટ સીનમાં. ચાલો બી કન્ટિન્યુ. અત્યારે હવે દુકાન આવી ગયા છે અને આપણી મસ્ત દુકાન. આજે કૂતરો આવી ગયો આપણું અને મળવા માટે. હા લે લે મહાદેવ તો પહેલા આ લોકોને લોકો આપણે ભગવાનના દર્શન, માતાજીને મહાદેવના દર્શન, એ દુકાન સુધી શરૂઆત અને મળીએ સીધા રાત્રે 9 વાગે દુકાન બંધ કરતા સમય પછી ગણેશ ભગવાનના ઉત્સવમાં. ચાલ બી કન્ટિન્યુ. જય ગણેશ નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા. ચાલો બધાને ગુડ મોર્નિંગ. અત્યારે 9 વાગી ગયા છે. હવે થોડાક જ સમયમાં છે ને આપણે રિદ્ધિ સિદ્ધિ ગણેશ મહોત્સવ ભવ્ય આયોજન છે ને ભવ્ય શો છે, તો અમે તમને બતાવું. દુકાન સાફ કરીને જાઉં ને એટલે તમને બતાવું. બી કન્ટિન્યુ. આપણે લાગી આપણે મહાદેવ માતાજીને પગે લાગી લઈએ અને જય સીધા શોમાં. ચાલો બી કન્ટિન્યુ. ગાડી અંદર લઈ જવાની મનાઈ છે. આમે તો ગાડી પાર્ક કરી દેવાની અને આમ જો પૂજન કરે છે ને હવે તમને શો ચાલુ થવા જઈ રહ્યો છે, તમને ચાલો બતાવું શો. ચાલો
ગણપતિ બાપ્પા બાપ્પા, 1 2 3 4. પાછળથી અવાજ નથી આવતો. 1 2 3 4. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. 1 2 3 4. આ દાદાના દર્શન થાય બાદમાં આપણે શોભા.
ફાઇનલી તમે લેઝર શોનું બધું શો જોઈ લીધો હશે, દર્શન થઈ ગયા આપણા ગણપતિ બાપાના. હવે તમને સીધા આપણે મોદી હાઈસ્કૂલની પાછળ ગ્રાઉન્ડ ત્યાંના દર્શન કરે. ચાલો બી કન્ટિન્યુ. જય શ્રી ગણેશ. ચાલો તમને સાંગા બતાવતો પેલા સાંગર આપણો મોદી હાઈસ્કૂલની પાછળ ગ્રાઉન્ડ. હજી મૂર્તિ નથી, હમણાં તમને કઈ છે આયોજન એના દર્શન કરવા આપા બાપા વિરાજમાન.
બહાર કાઢ લેવાની થોડી થોડી. બસ નાખી દે. નો લઉં છું. હા, ચલો ચલો. હા, ચલો દે થોડા. હા, એ ચાર એલઈડી બહારની છે, આ એલઈડી દેતો હોય છે.
એ બધું ચાલે છે શણગારનું બધું હમણાં વિરાજમાન કરશે ભગવાનને. હજી મૂર્તિ સ્થાપના કરે એટલે તમને બતાવું. ચાલો ફાઇનલી ગણપતિ બાપાના દર્શન થઈ ગયા છે, તમે બધા કરી લીધા છે. તો આજના બ્લોગનો કરીએ તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો કમેન્ટમાં. ગણપતિ બાપ્પા મોર્યા, મંગળમૂર્તિ મોર્યા, સૌનું ભલું કરે. શરૂઆત આપણા દેશના ગરીબોથી કરે. ચાલો હવે મળીએ આવતીકાલ નવા બ્લોગમાં. આવતીકાલે છે મારા બાની પાંચમ, એટલે આવતીકાલના બ્લોગ તમને પાંચમમાં મળશે. પછી તમને રાતે કરાવીશ આપણા ગણપતિ બાપ્પાના દર્શન. બધાના ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Jay dwarkadhish, હર હર મહાદેવ ને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. હાલો મળીએ આવતીકાલના નવા બ્લોગમાં. Bye bye.